દાહોદ જિલ્લાના દેવગઢ બારીયામાં નગરપાલિકા દ્વારા અપાતા પાણી દૂષિત અને ગંદા આવતા હોવાથી લોકોને પીવાના પાણીને લઈ ભારે હાલાકી. નગરપાલિકા તંત્રને મૌખિક અને ટેલિફોનિક રજૂઆત કરવા છતાં પણ તંત્રના બહેરા કાને લોકોની રજૂઆતની કોઈ જ અસર થતી નથી. દેવગઢ બારીયામાં પાલિકા દ્વારા આપવામાં આવતું પાણી ડહોળું અને દૂષિત આવતું હોવાથી લોકોને પીવા માટે પાણીને લઈ ભારે હાલાકી વેઠવાનો વારો. પીવાના પાણી ન હોવાથી લોકો દૂષિત પાણી પીવા મજબૂર બન્યા. ત્યારે દૂષિત પાણીને લઈ નગરપાલિકામાં લોકો દ્વારા મૌખિક અને ટેલિફોનિક રજૂઆત કરવામાં આવી હોવા છતાં પાલિકા તંત્ર દ્વારા દૂષિત પાણીને લઈ હજુ સુધી કોઈ નિકાલ કરવામાં આવ્યો નહીં. ત્યારે શું તંત્ર દ્વારા દૂષિત પાણીને લઈ કોઈ મોટો રોગચાળો ફાટી નીકળે તેની રાહ જોતું હોય તેમ ચર્ચા લોકમુખે જોવા મળી હતી. TV 18 news network સાથે રિપોર્ટર ઇમરાન શેખ, દેવગઢ બારિયા, દાહોદ.